નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ આઠનો વિષય ગુજરાતીનું પ્રકરણ પાંચ ખોટો જવાબ જોઈશું. તો બાળ દોસ્તો, આ એક પ્રસંગ કથા છે જેના લેખક છે ફાધર વાલેસ. તો આપણે તેમનો પરિચય મેળવીશું પ્રથમ. તો તો ફાધર વાલેસનો જન્મ સ્પેન દેશમાં થયો હતો. તેમનું નામ કાર્લોસ ગોન્ઝલેઝ વોલેસ હતું. તેઓ વર્ષો સુધી અમદાવાદની સેન્ટ ઝેવિયર્સ કોલેજમાં ગણિતના અધ્યાપક રહ્યા હતા. તેમના ગુજરાતી ભાષામાં પચીસથી વધુ પુસ્તકો પ્રગટ થયા છે. સદાચાર, વ્યક્તિમંગલ, કુટુંબ મંગલ, ગાંધીજી અને નવી પેઢી ને શબ્દલોક આદિ તેમના જાણીતા પુસ્તકો છે. આ પ્રસંગ કથામાં પરીક્ષાના દ્રષ્ટાંત દ્વારા વાત તો આત્મવિશ્વાસની કરવામાં આવી છે. ઘણીવાર આપણી પાસે ક્ષમતા અને કૌશલ્ય હોવા છતાં આત્મવિશ્વાસના અભાવે અપેક્ષિત સિદ્ધિ પ્રાપ્ત કરી શકતા નથી. આ સંદેશ આ પ્રસંગમાંથી સુંદર રીતે વણી લેવામાં આવ્યો છે. તો બાળ દોસ્તો, હવે આપણે આ પાઠ જોઈશું. તો છોકરા પરીક્ષાનું ઉત્તરપત્ર લખતા હતા, એટલે કે જવાબ લખતા હતા. ગણિતનો દાખલો હતો. એણે બરાબર ગણી લીધો. જવાબ વીસ આવતો હતો. લખ્યો, ફરીથી ગણી જોયો, એ જ જવાબ હતો. તોય ખાતરી કરવા બાજુમાં બેઠો હતો એ છોકરાને ધીરેથી પૂછ્યું, શો જવાબ આવે છે? એણે કહ્યું, પચીસ. જરા વિસ્મય થઈ, એટલે કે આશ્ચર્ય થયું. એક મિનિટ આનાકાની કરી, પછી પોતે લખ્યું હતું એ વીસ છેકીને પચીસ લખ્યું. પરીક્ષા પૂરી થઈ અને બધા બહાર આવ્યા ત્યારે એણે વર્ગના હોશિયાર વિદ્યાર્થીને પૂછ્યું, પેલા દાખલાનો શો જવાબ જવાબ હતો? એણે કહ્યું, વીસ. અને ખરેખર એ જ સાચો જવાબ હતો. બાળ દોસ્તો, ઘણીવાર તમારે એવું થાય છે ને કે આપણે જે લખ્યું હોય કોઈ બીજા નામ જોઈએ તો એમ થઈ જાય કે એ સાચું હશે, આપણે લખેલું ખોટું હશે. પણ મિત્રો, આપણે આપણા ઉપર વિશ્વાસ રાખવો જોઈએ. પરીક્ષામાં બને ત્યાં સુધી કોઈનામાં કોઈ દિવસ જોવાનું નહીં અને આપણને જે આવડતું હોય, આપણા ઉપર આત્મવિશ્વાસ રાખીને આપણને જે આવડતું હોય એ જ લખવું જોઈએ, તો આવી ગડબડ ના થાય. તો એ છોકરાએ પોતે ગણીને પ્રથમ જે જવાબ લખ્યો હતો એ સાચો હતો. જ્યારે ભાઈબંધના કહેવાથી છેકીને પાછળથી લખ્યો હતો અને રહેવા દીધો હતો એ જવાબ ખોટો હતો. એટલે દાખલ દાખલો થયો, એના ગુણ થયા. તે ગુણ કરતાં અને પરીક્ષા કરતાં બીજા એક વધારે અગત્યનો ગુણ એ છોકરાના દિલમાંથી જતો રહેતો હતો એની ચેતવણી મળી. એ ગુણ આત્મવિશ્વાસનો ગુણ. હવે શું ખબર પડી કે ના, હવે તો બીજી વાર પરીક્ષા આવે તો હું જે લખીશ એ જ રાખીશ, કોઈ ભાઈબંધ કે કોઈ કહેશે તો હું એ જવાબ ચેકીશ નહીં, એમ થયું એને. તો છોકરો દાખલો ગણે, ફરીવાર ગણે, ખાતરી કરી લે, સાચો જવાબ લખે. પણ બાજુમાં બેઠેલો છોકરો અમસ્તું બીજું કહે એટલે તરત પોતાનું ચેકી નાખે અને બીજું લખે. પોતાનો વિશ્વાસ નથી, પોતાનું માન જ નથી, પોતાની ગણતરી કરતાં બીજાની વાત સાચી.
પોતાની ખાતરી કરતાં બીજાની ભૂલ સારી, એમાં પોતાની બુદ્ધિનું અપમાન છે. સાચી વાત છે ને બાળ દોસ્તો, કે હું જાતે લખું અને તમે કોને હું ચેક કરું તો મારે તો મારો આત્મવિશ્વાસ નહીં, મને મારા ઉપર વિશ્વાસ જ નહીં, તો આ વસ્તુ ખોટી પડે, બરાબર? આપણે આપણો જાત ઉપર વિશ્વાસ રાખવો જોઈએ. પોતાના વ્યક્તિત્વનો દ્રોહ છે, અપમાન છે. બીજા છોકરાને કેમ પૂછવું પડ્યું? એમ તે એ બીજો છોકરો વધારે હોશિયાર ન હતો, એને પૂછવાથી કોઈ ખાતરી ન થાય તો કેમ પૂછવું પડ્યું? ટેકો જોઈતો હતો એટલા માટે. પોતાની વાત કરતાં બીજા કોઈની વાત એ માનવા તૈયાર હતો એટલા માટે. બીજા કહે સાચું ને હું કહું એ ખોટું. બીજાની સૂચના સાચી અને મારી ગણતરી ખોટી. મહેનત કર્યા પછી મારો જે જવાબ આપે એ ભૂંસી નાખું ને કોકના સહેજ નિર્દેશથી મળેલો જવાબ મૂકી દઉં, એટલે કે મારે હાથે થયેલું મારું અવમૂલ્યન છે, મારું અપમાન છે, મારું રાજીનામું છે. કે આપણને કશું, આનો મતલબ શું થાય કે આપણે હાવ ઠોઠ છે, આપણું કશું કંઈ આત્મવિશ્વાસ પણ નથી ને આપણને કશું આવડતું જ નથી, આપણે નકામા છીએ. આ જ વસ્તુ થાય ને. તો કોઈ દિવસ એવું ન કરવું જોઈએ. આપણને જે વાતમાં ખાતરી હોય કે ના હું, આપણે કોઈ પણ નિર્ણય હોય તો આપણે એમાં અડગ રહેવું જોઈએ. ખરી વાત તો સાવ ઉલટી છે. બીજાના જવાબ કરતાં મારો જવાબ સાચો છે, મારું કામ છે, મારી ગણતરી છે, મારો વિશ્વાસ છે, અને જવાબ ખોટો હશે તોય મારો જ હશે અને હું એ મારા જવાબ તરીકે રજૂ કરીશ ને ભૂલ હશે તો સુધારી લઈશ અને શીખી જઈશ, પણ મારો જવાબ તે મારો અને મારી ગણતરી તે મારી, કોઈને પૂછવાની જરૂર નથી. ને પૂછ્યા વગર પણ જો બાજુમાં બેઠેલો છોકરો બીજો જવાબ કહીને જણાવે તોય હું મારો જ લખીશ. સાચો તો સાચો અને ખોટો તો ખોટો, પણ મારો ખરો. મારા ગણેલા દાખલાને અંતે હું બીજાનો જવાબ ચડાવું એ કેમ શોભે? ના શોભે ને બાળ મિત્રો, ના જ શોભે. વિચાર મારો અને પરિણામ બીજાનું, ગણતરી મારી અને રકમ બીજાની, લખાણ મારું અને સહી બીજાની, એ રીતે જીવન ચાલે? ના ચાલે. મારા દાખલાને માટે ઉછીનો જવાબ ન જોઈએ અને મારા જીવન માટે ઉછીની જવાબદારી ન જોઈએ. મારો દાખલો હું શરૂ કરીશ અને હું પૂરો કરીશ અને મારું જીવન પણ હું પોતે હાથમાં લઈને પૂરું પૂરું અને આખું જીવીશ. આ ખાલી પરીક્ષાની ચોરીનો સવાલ નથી, એ તો ગૌણ વસ્તુ છે. ચોરી કરનારા તો આખા દાખલાની ચોરી પણ ઠંડે કલેજે કરી બેસે, એ જુદો ગુનો છે, પણ આ ચોરીનો સવાલ નથી. દાખલો આવડતનો ન હતો એટલે ચોરી કરી એમ નહીં, દાખલો બરાબર આવડતો હતો પણ વિશ્વાસ નહોતો એટલે પૂછી લીધું. માટે ચોરીનો પ્રશ્ન ન હતો, આત્મવિશ્વાસનો પ્રશ્ન હતો. ગણિતનો પ્રશ્ન ન હતો, વ્યક્તિત્વનો હતો. ગણિત પાકું હતું પણ વ્યક્તિત્વ કાચું હતું, એનો દોષ હતો અને તેથી એ સામાન્ય ચોરી કરતાં વધારે ગંભીર હતો.
કોઈનામાં જોઈને સંપૂર્ણ દાખલો લખી લો તો એ બીજી વાત છે, પણ આખો દાખલો ગણ્યો અને છેલ્લે જવાબ માટે કોઈ, એટલે આપણે આપણો આત્મવિશ્વાસ એ ન કહેવાય. તો આ અહીંયા શું કહે છે લેખક કે આત્મવિશ્વાસનો અભાવ હતો, પોતાને વિશ્વાસ ન હતો, એટલે વિચાર કરવાનો શું અર્થ, પસંદગી કરવાનો શું અર્થ, દાખલા ગણવાનો શું અર્થ? આપણને આપણા પર જો વિશ્વાસ જ ના હોત તો દાખલો ગણવો જ શું કામ પડે? પૂરેપૂરો કોઈનામાં લખીએ તો વાંધો નહીં, પણ તો છેક સુધી આપણે આપણું ડિસિઝન લીધું અને છેલ્લે કોઈકના કહેવાથી આપણે આપણો નિર્ણય બદલી નાખીએ એ વસ્તુ ખોટી પડે એમ. તો છેવટે બીજાનો જવાબ લખવાનો છે તો પહેલેથી લખવા દો. છેવટે બીજા કહે તે પ્રમાણે કરવાના છો તો પહેલેથી કહેવા દો. પોતાનો દાખલો લખીને છેલ્લે પારકો જવાબ કેમ લખાય? પોતાની બુદ્ધિ ચલાવીને છેલ્લે બીજાનો નિર્ણય કેમ સ્વીકારાય? એ છોકરાને આજે પસ્તાવો છે, ખોટો જવાબ લખ્યો એનો પસ્તાવો છે, પણ વિશેષ તો પોતે સાચો જવાબ મેળવ્યો હોવા છતાં મનની નબળાઈથી અને ભાઈબંધના કહેવાથી ખોટો લખી નાખ્યો એનો પસ્તાવો છે. ઘેરથી એને કહે છે કે ગણિતમાં ઓછા માર્ક્સ આવ્યા છે એટલે ગણિત પાકું કરવું જોઈએ, પણ પોતાનું દિલ એને કહે છે કે એનામાં સ્વતંત્રતા, મૌલિકતા, મક્કમતા નથી અને વિશેષ તો આત્મવિશ્વાસ નથી. એ પણ પાકા કરવા પડશે ને, કરશે? તો બાળ દોસ્તો, આ એક સરસ મજાનો પાઠ હતો. તો આ પાઠમાંથી આપણને શું શીખ મળે કે આપણે હંમેશા આપણા આત્મવિશ્વાસ અડગ રહેવો જોઈએ. કોઈ કહે કે આમ તેમ તો ના, આપણને જે યોગ્ય લાગે એ પ્રમાણે આપણો આત્મા કહે, આપણું દિલ કહે એ પ્રમાણે જ આપણે કરવું જોઈએ. તો બાળ દોસ્તો, આ સરસ મજાના નાનકડા પ્રસંગ કથા પાઠને આધારે અહીં જે શબ્દાર્થ છે એના આપણે અર્થ જોઈશું. તો વિસ્મય, વિસ્મય એટલે આશ્ચર્ય, નવાઈ. ભાઈબંધ એટલે મિત્ર, બાંધવ. અમસ્તુ એટલે વ્યર્થ, નકામું. આત્મવિશ્વાસ એટલે આત્મશ્રદ્ધા, પોતાના પરનો પોતાનો વિશ્વાસ. દ્રોહ એટલે દગો, બેવફાઈ. નિર્દેશ એટલે ઉલ્લેખ, અહીં દર્શાવવો. અવમૂલ્યન એટલે ઓછું મૂલ્ય આંકવું. મૌલિકતા એટલે આગવી વિશિષ્ટતા. ઉત્તરપત્ર એટલે પરીક્ષાના પ્રશ્નપત્રના ઉત્તરનો પત્ર, જવાબ લેખન. અને ખાતરી એટલે ભરોસો. હવે બાળ દોસ્તો, આપણે શબ્દશઃ માટે એક શબ્દ જોઈશું. તો થોડા દિવસ પછી પાછું આપવાની શરતે લીધેલું એને કહેવાય ઉછીનો. વ્યક્તિની ખાસિયતો અને ગુણો લક્ષણ ગુણ લક્ષણ એને કહેવાય વ્યક્તિત્વ. હવે રૂઢિપ્રયોગના અર્થ જોઈએ તો ઠંડે કલેજે, ઠંડે કલેજે એટલે કોઈ લાગણી કે સંકોચ અનુભવ્યા વગર, નિરાંત. પછી આનાકાની કરવી એટલે હા ના કરવી. હવે મિત્રો, આ પાઠને આધારે આપણે વાતચીત દ્વારા પ્રશ્નોના જવાબ મેળવવાના છે. તો પ્રથમ પ્રશ્ન છે કે તમે પરીક્ષા પહેલાં કેવી રીતે તૈયારી કરો છો? તો પરીક્ષા પહેલાં હું પાઠ્યપુસ્તકને ધ્યાનથી વાંચું છું, અગત્યના મુદ્દાઓની નોંધ બનાવું છું અને અગાઉના વર્ષોના પ્રશ્નપત્રો પણ ઉકેલું છું અને દોસ્તો સાથે મળીને વાંચવાથી પણ ફાયદો થાય છે. પ્રશ્ન બે, પરીક્ષા ખંડમાં પ્રશ્નપત્ર મળે ત્યારે તમને ગભરામણ થાય છે કે ઉત્સુકતા, કેમ? તો મને થોડી ઉત્સુક ઉત્સુકતા અને થોડી ગભરામણ થાય છે. ઉત્સુકતા એ જાણવાની હોય છે કે પ્રશ્નો કેવા હોય છે અને ગભરામણ એ વાતની હોય છે કે બધું આવડશે કે નહીં, પણ હું હકારાત્મક રહેવાનો પ્રયત્ન કરું છું. પ્રશ્ન ત્રણ, કોઈ પ્રશ્નનો જવાબ તમને ન આવડે તો તમે શું કરો છો? તો જો કોઈ પ્રશ્નનો જવાબ ન આવડે તો હું શાંતિથી વિચારું છું, પાઠ્યપુસ્તકમાં ફરીથી જોઉં છું અને મારા શિક્ષક અથવા મિત્રોની મદદ લઉં છું. પ્રયત્ન કરવાથી જવાબ મળી જ જાય છે. પ્રશ્ન ચાર, પરીક્ષામાં પૂછાયેલ પ્રશ્નોના જવાબ સાચો છે કે ખોટો એ કેવી રીતે નક્કી કરશો? તો જવાબ સાચો છે કે ખોટો એ નક્કી કરવા માટે હું મારા જ્ઞાન અને સમજણનો ઉપયોગ કરું છું. જવાબને ફરીથી ચકાસું છું અને જો જરૂર લાગે તો શિક્ષકની મદદ લઉં છું. પ્રશ્ન પાંચ, પાઠ્યપુસ્તક સાથે રાખીને પરીક્ષા આપવાની હોય તો તમને ગમે? કેમ? તો પાઠ્યપુસ્તક સાથે રાખીને પરીક્ષા આપવાની હોય તો મને ગમે, કારણ કે હું જરૂર પડે તેમાં જોઈને જવાબ લખી શકું અને તેનાથી આત્મવિશ્વાસ વધે છે. પ્રશ્ન છ, તમે કોઈ પણ બાબત માટે નિર્ણય લેતા પહેલાં કોઈનો અભિપ્રાય લો છો? શા માટે? તો હા, હું કોઈ પણ બાબત માટે નિર્ણય લેતા પહેલાં મારા માતા પિતા, શિક્ષકો અથવા મિત્રોનો અભિપ્રાય લઉં છું, કારણ કે તેમના અનુભવોથી મને યોગ્ય માર્ગદર્શન મળે છે. પ્રશ્ન સાત, તમારા લીધેલા નિર્ણય માટે તમને બીજાનું સમર્થન મળે તો જ તમે નિર્ણય યોગ્ય માનો છો? કેમ? તો ના, એવું જરૂરી નથી કે બીજાનું સમર્થન ન મળે તો જ મારો નિર્ણય યોગ્ય હોય. જો મને મારા નિર્ણય પર વિશ્વાસ હોય અને તે યોગ્ય લાગે તો હું તેને વળગી રહું છું. આગળ જોઈશું પ્રશ્ન નંબર બે, ઉદાહરણ મુજબના આત્મ શબ્દથી વધુ શબ્દો શોધી તેનો અર્થ જણાવો. ઉદાહરણ છે આત્મનિર્ભર એટલે સ્વાવલંબી. હવે વિશ્વાસ ઉપરથી તો લખીશું કે આત્મવિશ્વાસ. આત્મવિશ્વાસ એટલે પોતાના પર વિશ્વાસ. એવી રીતે બળ તો આત્મબળ, તો પોતાના અંદરની શક્તિને કહેવાય આત્મબળ. પછી આત્મકથા, તો પોતાના જીવનની કથાને કહેવાય આત્મકથા. પછી બીજા આપણે જાતે લખવાના છે, બરાબર? તો આત્મચિંતન એટલે પોતાના જાત વિશે વિચારવું કહેવાય આત્મચિંતન. પછી લખીએ આત્મજ્ઞાન, તો પોતાની જાત વિશે વિચાર સોરી પોતાની જાતનું જ્ઞાન એટલે કહેવાય આત્મજ્ઞાન. પછી આત્મસન્માન એટલે પોતાનું માન જાળવવું એને કહેવાય આત્મસન્માન. આત્મરક્ષા તો પોતાની જાતને બચાવીને કહેવાય આત્મરક્ષા. અને આત્મસમર્પણ એટલે પોતાની જાતને કોઈને સોંપી દેવું એને કહેવાય આત્મસમર્પણ. આગળ જોઈશું પ્રશ્ન નંબર ત્રણ, કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી ખાલી જગ્યા પૂરો. કૌંસમાંના શબ્દો છે આત્મવિશ્વાસ, આત્મનિર્ભર, આત્મઓળખ, આત્મકલ્યાણ, આત્મરક્ષણ અને આત્મનિર્ભરતા. વાક્ય નંબર એક, દરેક વિદ્યાર્થીમાં પરીક્ષા પાસ થવા વિશે ખાલી જગ્યા હોવો જોઈએ. તો શું હોવું જોઈએ? આત્મવિશ્વાસ. બે, તપસ્વીઓ પોતાના ખાલી જગ્યા માટે યજ્ઞ કરતા હતા, તો આત્મકલ્યાણ માટે. ત્રણ, કન્યા શાળાના મેદાનમાં ખાલી જગ્યા ઊભી કરે એ કયા પિતાને ન ગમે? તો આત્મ ઓળખ. ચાર, પોતાનો પુત્ર પોતાની ખાલી જગ્યા ઊભી કરે એ કયા પિતાને ન ગમે? તો આત્મરક્ષણ. પાંચ, દેશની પ્રગતિનો આધાર નાગરિકોની અને દેશની ખાલી જગ્યા પર છે. તો નાગરિકોની અને દેશની આત્મનિર્ભરતા ઉપર છે. બરાબર, આગળ જોઈશું. પ્રશ્ન નંબર ચાર, નમૂના મુજબના શબ્દનો પ્રયોગ કરી વાક્ય બનાવો. ઉદાહરણ છે કાચું, તો એનું વિરોધી પાકું. વાક્ય પ્રયોગ છે ગણિત કાચું હતું પણ વ્યક્તિત્વ પાકું હતું. એ રીતે શબ્દ છે ઉલટું, તો એનું વિરોધી સીધું. તો વાક્ય પ્રયોગ કરીએ કે મેં બધું જ ઉલટું સીધું કરી નાખ્યું પણ પછી મને સમજાઈ ગયું. બીજો શબ્દ મુખ્ય, તો ગૌણ. વાક્ય પ્રયોગ, આ પ્રોજેક્ટનો મુખ્ય હેતુ ગણિત શીખવવાનો છે જ્યારે ભાષા ગૌણ છે. ત્રીજો શબ્દ છે સાચું, તો ખોટું. વાક્ય પ્રયોગ, પરીક્ષામાં મારો જવાબ સાચો હતો જ્યારે મારા મિત્રનો જવાબ ખોટો હતો. પછીનો શબ્દ સવાલ, તો જવાબ. વાક્ય પ્રયોગ, શિક્ષકે પાઠ ભણાવ્યા પછી સવાલ જવાબની રમત રમાડે. પછીનો શબ્દ ઉપર, તો એનો વિરોધી નીચે. વાક્ય પ્રયોગ, મેં પુસ્તક ઉપર મૂક્યું અને પેન્સિલ નીચે પડી ગઈ. પછીનો શબ્દ આગળ, તો પાછળ. વાક્ય પ્રયોગ, દોડતી વખતે હું આગળ હતો પણ છેલ્લે તે મારાથી આગળ નીકળ્યો, છેલ્લે હું પાછળ પડી ગયો. પછીનો શબ્દ વધુ, તો ઓછો. મને ગણિતમાં વધુ માર્ક્સ મળ્યા જ્યારે વિજ્ઞાનમાં ઓછા માર્ક્સ મળ્યા. પછીનો શબ્દ લાભ, તો ગેરલાભ. તો નવા પ્રોજેક્ટના ઘણા લાભ છે પણ થોડા ગેરલાભ પણ છે. આગળ જોઈશું. પ્રશ્ન પાંચ, યોગ્ય જોડકા જોડો. તો પોતાના વિશેનું પ્રશંસાપૂર્ણ આશ્ચર્ય એને કહેવાય આત્મ કૌતુક. આત્માનો આદેશ, તો એને કહેવાય આત્માદેશ. પોતાની જીવનકથા, તો એને કહેવાય આત્મકથા. પોતાની જાતને કેન્દ્રમાં રાખનારું, તો એને કહેવાય આત્મકેન્દ્રિત. અને પોતે કેન્દ્રમાં હોવું, તો એને કહેવાય આત્મકેન્દ્રી. આગળ જોઈશું. પ્રશ્ન નંબર છ, ખરી વાત તો સાવ ઉલટી છે થી હું પોતે હાથમાં લઈને પૂરું અને આખું જીવ જીવીશ ત્યાં સુધી વાંચો અને આપેલી વિગતો ખોટી હોય તો ખોટો જવાબ અને સાચી હોય તો સાચો જવાબ લખો. વાક્ય નંબર એક, ભલે જવાબ ખોટો હોય પણ હું મારો જવાબ જ રજૂ કરીશ, તો વિધાન સાચું છે. બીજું વાક્ય, હું બાજુવાળાને પૂછી પૂછીને જ લખીશ, તો આ વિધાન ખોટું છે, ખોટો જવાબ. ત્રીજું, મારા ગણેલા દાખલાનો જવાબ બીજાએ કહ્યો એ લખીશ, તો આ પણ ખોટો જવાબ છે, તો ખોટાની નિશાની કરીશું. ચાર, લખાણ મારું અને સહી બીજાની એ રીતે જીવન ન ચાલે, તો આ પણ સાચો જવાબ છે અને સાચાનું નિશાન કરીશું. પાંચ, મારો દાખલો શરૂ હું કરીશ પણ પૂરો બીજા પાસે કરાવીશ, તો વિધાન ખોટું છે, તો ખોટો જવાબ લખીશ અને ખોટાનું નિશાન કરીશ. આગળ જોઈશું. પ્રશ્ન નંબર સાત, આપેલા વાક્યમાં અર્થ માટે સાચો વિકલ્પ પસંદ કરો.
વાક્ય નંબર એક, દાખલાનો જવાબ જોઈ વિદ્યાર્થીને વિસ્મય થયું. તો દાખલાનો જવાબ જોઈ વિદ્યાર્થીને આશ્ચર્ય થયું. વિદ્યાર્થીને દાખલાનો જવાબ ખોટો લાગ્યો કે દાખલાનો જવાબ ખોટો હોવાથી વિદ્યાર્થી નિરાશ થયો? તો સાચું વિધાન છે કે દાખલાનો જવાબ જોઈ વિદ્યાર્થીને આશ્ચર્ય થયું. વાક્ય નંબર બે, હોશિયાર વિદ્યાર્થીનો દાખલો જોઈ તેણે જવાબની ખાતરી કરી. તો હોશિયાર વિદ્યાર્થીનો દાખલો જોઈને તેણે દાખલો ગણી લીધો. દાખલાનો જવાબ સાચો છે કે ખોટો તેની ચકાસણી કરી કે સાચા જવાબ માટે તેણે બાજુમાં વિદ્યાર્થીમાં જોઈ પોતાનો જવાબ સુધાર્યો. તો દાખલાનો જવાબ સાચો છે કે ખોટો તેની ચકાસણી કરે. ત્રીજું વાક્ય, મારા દાખલાને માટે ઉછીનો જવાબ ન જોઈએ, તો હું મારા દાખલાનો સાચો જવાબ જ લખીશ. મારા દાખલાના જવાબ માટે હું બીજામાંથી નક્કી નહીં કરું કે સાચા જવાબ માટે હું દાખલો ફરીથી લખીશ. તો સાચું વિધાન છે કે મારા દાખલાના જવાબ માટે હું બીજામાંથી નક્કી નહીં કરું. આગળ જોઈશું પ્રશ્ન આઠ, આપેલી વિગતને આધારે પ્રશ્નોની રચના કરો. તો લાહોરનો એક વિદ્યાર્થી ઈસવીસન અઢારસો ને ત્રાણુંમાં કોલેજની વાર્ષિક પરીક્ષામાં બેઠો અને એણે પોતાની ચતુરાઈથી પરીક્ષકને જ સડક પરીક્ષકને સડક જ બનાવી લીધા દીધા. પરીક્ષા ગણિતની હતી. પ્રશ્નપત્ર ઉપર લખ્યું હતું, તેરમાંથી કોઈ પણ નવ પ્રશ્નોના જવાબ લખશો. આ વિદ્યાર્થીએ પોતાના પ્રશ્નપત્ર ઉપર લખી દીધું, તેરમાંથી કોઈ પણ નવ પ્રશ્નોના જવાબ જોશો. કારણ કારણ કે વિદ્યાર્થીએ તેરે તેર પ્રશ્નોના જવાબ લખ્યા હતા. જ્યારે પરિણામ આવ્યું ત્યારે એ વિદ્યાર્થીને સોમાંથી સો ટકા ગુણ મળ્યા હતા. એટલું જ નહીં, પરીક્ષકે જણાવ્યું કે તેના તેરે તેર જવાબ સાચા, સાવ સાચા હતા. એ વિદ્યાર્થી એ વેળા પ્રાંત આખામાં પહેલા નંબરે પાસ થયો. કોણ હતો આટલો તેજસ્વી વિદ્યાર્થી? એનું નામ તીર્થરામ. મોટો થઈને એ સ્વામી રામતીર્થ બન્યો. આખા દેશમાં રામતીર્થ એક અનન્ય વિદ્વાન તરીકે નામના કમાયા. તો બાળ દોસ્તો, આ વિગતને આધારે આપણે પ્રશ્નોની રચના કરવાની છે અને જવાબ પણ લખવાના છે, બરાબર? તો વિગત છે કે ઈસવીસન અઢારસો ને ત્રાણુંમાં કોલેજની વાર્ષિક પરીક્ષામાં બેઠો. તો પ્રશ્ન બનાવીશું કે લાહોરની વિદ્યા લાહોરનો વિદ્યાર્થી કઈ સાલમાં કોલેજની પરીક્ષામાં બેઠો? બીજી વિગત, તેણે પોતાની ચતુરાઈથી પરીક્ષકને સડક જ બનાવી લીધા દીધા. તો પ્રશ્ન બનાવીએ કે વિદ્યાર્થીએ પરીક્ષકને કેવી રીતે સડક બનાવી દીધા? ત્રીજી વિગત, પરીક્ષા ગણિતની હતી. પ્રશ્ન બનાવીશું કે પરીક્ષા કયા વિષયની હતી? ચોથી વિગત, પ્રશ્નપત્ર ઉપર લખ્યું હતું તેરમાંથી કોઈ પણ નવ પ્રશ્નોના જવાબ લખશો. તો પ્રશ્ન બનાવીએ કે પ્રશ્નપત્રમાં કેટલા પ્રશ્નોના જવાબ લખવાના હતા? પછીની વિગત, વિદ્યાર્થીએ પોતાના ઉત્તરપત્ર ઉપર લખી દીધું તેરમાંથી કોઈ પણ નવ પ્રશ્નોના જવાબ જોશો. તો પ્રશ્ન બનાવીએ કે વિદ્યાર્થીએ ઉત્તરવહીમાં શું લખ્યું?
છઠ્ઠી વિગત, કારણ કે વિદ્યાર્થીએ તેરે તેર પ્રશ્નોના જવાબ લખ્યા હતા. પ્રશ્ન બનાવીએ કે વિદ્યાર્થીએ બધા જ પ્રશ્નોના જવાબ કેમ લખ્યા? પછીની વિગત, જ્યારે પરિણામ આવ્યું ત્યારે એ વિદ્યાર્થીને સોમાંથી સો ટકા ગુણ મળ્યા હતા. પ્રશ્ન બનાવીશું કે પરિણામમાં વિદ્યાર્થીને કેટલા ગુણ મળ્યા? પછીની વિગત, એટલું જ નહીં, પરીક્ષકે જણાવ્યું કે તેના તેરે તેર જવાબ સાવ સાચા હતા. પ્રશ્ન બનાવીએ કે પરીક્ષકે વિદ્યાર્થીના જવાબ વિશે શું કહ્યું? પછીનું વિગત છે કે એ વિદ્યાર્થી એ વેળા પ્રાંત આખામાં પહેલા નંબરે પાસ થયો. પ્રશ્ન બનાવીએ કે વિદ્યાર્થીનું પરિણામ કેવું રહ્યું? પ્રશ્ન દસ, વિગત દસ, કોણ હતો આટલો તેજસ્વી વિદ્યાર્થી? એનું નામ શું હતું? તો આ વિદ્યાર્થી સોરી એનું નામ તીર્થરામ. તો પ્રશ્ન બનાવીએ કે આ તેજસ્વી વિદ્યાર્થીનું નામ શું હતું? પછીની વિગત, મોટો થઈને એ સ્વામી રામતીર્થ બન્યો. તો પ્રશ્ન બનાવીએ કે તીર્થરામ મોટા થઈને શું બન્યા? પછીની વિગત, આખા દેશમાં રામતીર્થ એક અનન્ય વિદ્વાન તરીકે નામના કમાયા. પ્રશ્ન બનાવીએ કે રામતીર્થે દેશમાં કેવી નામના મેળવી? તો આ રીતે તમારે વિગતો ઉપરથી પ્રશ્નો બનાવવાના છે. આગળ જોઈએ. તમે આપેલી વિવિધ પરીક્ષાઓના પરીક્ષાઓ વિશેના તમારા અનુભવો લખો અને વર્ગ સમક્ષ રજૂ કરો. ઉદાહરણ છે સીઈટી, પીએસસી અને એનએમએમએસ જેવી પરીક્ષા. તો હું મારો અનુભવ લખીશ. તો મારે સીઈટી પરીક્ષા માટે ઘણા મહિના સુધી નિયમિત અભ્યાસ કરવો પડ્યો. શરૂઆતમાં વિષયો મુશ્કેલ લાગ્યા, પણ ધીરે ધીરે સમજ પડતી ગઈ. પરીક્ષા પહેલાં ઘણું તણાવ લાગતો હતો, પણ પરિવારના સહારો રહ્યો પરિવારના લોકોનો સહારો રહ્યો. પરીક્ષાના દિવસે નરમ ગરમ લાગણીઓ વચ્ચે હું કેન્દ્ર પર પહોંચ્યો. આખરે પરીક્ષા સારી ગઈ અને હવે હું મારા ભવિષ્ય માટે આત્મ મને આત્મવિશ્વાસ આવી ગયો. હવે આગળ જોઈશું પ્રશ્ન નંબર દસ. પ્રશ્નોના જવાબ લખો. પ્રશ્ન નંબર એક, પોતાનો જવાબ સાચો છે કે ખોટો એ જાણવા માટે છોકરાએ શું કર્યું? તો પોતાનો જવાબ સાચો છે કે ખોટો એ જાણવા માટે છોકરાએ બાજુમાં બેઠેલા વિદ્યાર્થીને જવાબ પૂછ્યો. પ્રશ્ન બે, છોકરાના મનમાં ખોટા જવાબ વિશે શી ગડમથલ ચાલતી? તો છોકરાના મનમાં ખોટા જવાબ વિશે એ ગડમથલ ચાલતી હતી કે તેનો જવાબ સાચો છે કે નહીં અને જો ખોટો હોય તો તેણે શું કરવું જોઈએ? પ્રશ્ન નંબર ત્રણ, છોકરાને કઈ બાબતનો પસ્તાવો છે? શા માટે? તો છોકરાને એ વાતનો પસ્તાવો છે કે તેણે સાચો જવાબ લખ્યા પછી પણ પોતાના પર વિશ્વાસ ન રાખ્યો અને બીજાના કહેવાથી જવાબ બદલી નાખ્યો. પ્રશ્ન નંબર ચાર, છોકરામાં આત્મવિશ્વાસનો અભાવ હતો એવું શા ઉપરથી કહી શકાય? તો છોકરામાં આત્મવિશ્વાસનો અભાવ હતો એવું એના પરથી કહી શકાય કે તેણે પોતાનો જવાબ સાચો હોવા છતાં બીજાના કહેવાથી બદલી નાખ્યો. પ્રશ્ન નંબર પાંચ, ગણિત પાકું હતું પણ વ્યક્તિત્વ કાચું હતું. એકમને આધારે આ વિધાન સમજાવો. તો આ વિધાન સમજાવે છે કે છોકરાને ગણિતનું જ્ઞાન તો હતું, પરંતુ તેનામાં આત્મવિશ્વાસ અને મક્કમતાનો અભાવ હતો. પ્રશ્ન નંબર છ, લેખક પોતાના જીવન માટે કઈ કઈ બાબતો પાકી કરવા વિશે નિર્ધાર કરે છે? તો લેખક પોતાના જીવન માટે સ્વતંત્રતા, મૌલિકતા, મક્કમતા અને આત્મવિશ્વાસ પાકા કરવા વિશે નિર્ધાર કરે છે. તો બાળ દોસ્તો, અહીં આપણો આ વીડિયો પૂર્ણ થાય છે. તો જો આપને મારો આ વીડિયો ગમે હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલ ENGINEERS EDUCATIONમાં જો આપ નવા હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો ENGINEERS EDUCATION ચેનલના નવા વીડિયો. મારો વીડિયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.